નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. શરીરને સ્વસ્થ બનાવવા માટે બાળપણથી દૂધ પીવાની સલાહ અપાય છે. દૂધમાં ભરપૂર પોષક તત્વો છે, જે હાડકાને મજબૂત કરે છે. દૂધના માધ્યમથી શરીરમાં આવશ્યક કેટલાક પોષક તત્વોને ઉતરી સરળતાથી ત્યારે શકો છો, પણ દૂધ ડાયાબિટીસ અને હૃદયરોગના દર્દીઓ માટે ફાયદાકારક છે. ત્યારે દૂધના ફાયદાની સાથે નુકસાન પણ છે. અધિક માત્રામાં દૂધનું સેવન શરીર માટે હાનિકારક છે. જે લોકોને દૂધમાં મોજૂદ કેલ્શિયમ પ્રોટીનનું ત્યારે પચતું નથી, તેવા લોકોને દૂધનું સેવન ન કરવું જોઈએ, કારણ કે તેનાથી જુદી જુદી સમસ્યાઓ થાય છે. વર્ષ 2019માં થયેલા રિસર્ચ મુજબ લો ફેટ કે સ્કીમ મિલ્કનું ત્યારે વધુ સેવન ખીલની સમસ્યા વધારે છે. ત્યારે ડેરી પ્રોડક્ટનું વધુ સેવન ખીલની સમસ્યાઓ વધારે છે. એક અન્ય અધ્યયનનું તારણ છે તે ડેરી પ્રોડક્ટનું વધુ સેવન કરવાથી ત્વચા સંબંધિત અનેક સમસ્યાઓ થઈ શકે છે. સોરિયાસિસની ત્યારે સમસ્યા થઈ શકે છે. દૂધનું સેવન ત્યારે જ લાભકારક બને છે જ્યારે સુધી તે સીમિત માત્રામાં પીવામાં આવે. નિષ્ણાતોનું અનુમાન છે કે 5% બાળકોને દૂધની એલર્જી થઈ શકે છે, જે ત્વચામાં અનેક પ્રકારની રિએક્શનનું કારણ બની શકે છે. બાળકોને જેમને વિકોનમાં દૂધની એલર્જી થઈ શકે છે. જો આપને દૂધ પીધા બાદ સ્કિનમાં કોઈ પણ પ્રકારનું રિએક્શન જોવા મળે તો તે દૂધના કારણે હોઈ શકે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.